પાટણમાં બનતા દેવડાની મીઠાઈ પણ પાટણની એક આગવી ઓળખ છે. તહેવારો હોય કે પછી શુભ પ્રસંગ, પાટણવાસીઓ દેવડાની મીઠાઈ અચૂક ખરીદતા હોય છે. દેવડાની મીઠાઈનું સંશોધન વર્ષો પૂર્વે પાટણમાં કરવામાં આવ્યું હતું. દેવડા બનાવવા માટે મેંદો અને ઘીમાં તેનું બંધારણ કરી ખાંડની ચાસણીમાં ડબોળી તેની ઉપર બદામ, પિસ્તા સહિતનું ડેકોરેશન કરી દેવડાને તૈયાર કરવામાં આવે છે. દેવડામાં મેંદો, ખાંડ, ઘી હોવાથી તેને ખાવાથી આરોગ્યને કોઈ નુકસાન પણ થતું નથી. પાટણના દેવડા એક સારી મીઠાઈ છે, જે 160 વર્ષ પહેલાં તેની બનાવટ શરૂ થવા પામી હતી અને આજે પણ આ પાટણના દેવડાનું આગવું સ્થાન રહેલ છે અને દરેક તહેવારમાં અન્ય મીઠાઈ પહેલાં દેવડાની પ્રથમ ખરીદી કરવામાં આવે છે. તો હવે દિવાળીના પર્વમાં મીઠાઈમાં તો પ્રથમ સ્થાન દેવડાનું જ હોય, તેના વગર દિવાળીનો પર્વ અધૂરો લાગે. તો આ દેવડાની બનાવટમાં પાટણનું પાણી અને હવામાન ખૂબ જ અનુકૂળ આવે છે, જેથી તે ખૂબ જ પોચા અને સ્વાદિષ્ટ બનવા પામે છે. પાટણની બજારોમાં દિવાળી પર્વ પર દેવડાની ભારે માંગ રહેવા પામી છે, જેમાં શુદ્ધ ઘીના દેવડા બજારમાં તેનું સ્થાન આજે પણ યથાવત રહેવા પામ્યું છે. બજારમાં અનેક અવનવી મીઠાઈઓ ઠલવાઈ રહી છે, તેવામાં પાટણની ઓળખ એવા દેવડા પોતાનું આગવું સ્થાન ધરાવે છે. પાટણવાસીઓ દેવડા ખરીદવાનું આજે પણ ભૂલ્યા નથી અને દિવાળીમાં દેવડાને પાટણ બહાર રહેતા પોતાના સ્નેહીજનોમાં મોકલવાનો રિવાજ આજે પણ અકબંધ છે અને આ વર્ષોથી ચાલતી પરંપરા આજે પણ ભૂલાઈ નથી, તે જ પાટણના દેવડાની સાચી ઓળખ છે.
અમારી આ પેઢી 1950થી ચાલે છે. ત્રણ ત્રણ પેઢીથી આ અમે આ બી ધંધામાં જોડાયેલા છીએ. અમારી યુવાધન બી આમાં છે. અમારા બે ભાણા, હું, મુકેશભાઈ બી આમાં જોડાયેલા છીએ. અમે અમારી દેવડા માટેની એક મોનોપોલી છે. દેવડા માટે લોકો અહીંયા વધારે અમારે ત્યાં આવે છે. દેવડામાં એવું કહેવાય છે કે એનું પાટણનું હવા, પાણી બે એને અનુકૂળ આવી ગયું છે અને વત્તા લાંબો ટાઈમ ચાલે છે. માવાની સ્વીટ 5એક દિવસમાં ખરાબ થઈ જાય, આરે 15 દિવસ સુધી દેવડા 15 દિવસ સુધી બગડતા નથી, એટલે લોકો લે છે અને થોડા ભાવમાં બી લોકોને પરવડે છે અને ક્વોલિટી સારી હોય છે, એટલા માટે દેવડા અમારા ચાલે છે. વત્તા કહેવામાં એવું છે કે હમણાં કલેક્ટર શ્રી સાહેબ દ્વારા બી અમને હાઇજીનનો એવોર્ડ આપવામાં આવ્યો હતો અને કહેવાય એવું કે સરકારશ્રીએ જે અમે જીએસટીમાં જે ઘટાડો કર્યો એનો લાભ બી અમે ગ્રાહકોનો આપ્યો છે. ઘીની આઇટમમાં ભાવ ઘટાડે છે, નમકીનમાં કિલો 20 રૂપિયા ઘટાડે છે. એવી રીતે અમે ગ્રાહકો બી એનો સરસ મજાનો લાભ લઈ રહ્યા છે. અત્યારે ભાવ એનો 500 હતો, પણ જે જીએસટીના ટેક્સ ઘટાડે એટલે એનો ભાવ 490 રૂપિયા કરેલો છે.
બીજા આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો. કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો.